કેડિલા ફાર્મસી દ્વારા સંચાલિત મહેસાણા કડીના રાજપુર સ્થિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજો પદવીદાન સમારોહ યોજાયો જેને યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડૉક્ટર રાજીવ મોદી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ સમારોહમાં પાંચ બી વિદ્યાર્થીઓને પ્રેસિડેન્ટ મેડલ તથા વિવિધ વિદ્યાશાખાના સાત વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તથા સત્યાવીસ વિદ્યાર્થીઓને રેન્ક સર્ટિફિકેટ સહિત બસો સત્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી

આજે ઇન્દ્રસિલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોશન કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર ટોટલ બસો ને સત્યાસી વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ જેમ જેમાંથી એન્જિનિયરિંગ ફાર્મ એન્જિનિયરિંગ અને સાયન્સના મેઇનલી પ્રોગ્રામ છે ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને પાંચ પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવે છે ઇન્દ્રસિલ યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે લાઈફ સ્કિલ લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઇફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવ્યા જેવા કે બીએસસી કેમેસ્ટ્રી બીએસસી માઇક્રોબાયોલોજી બી એસસી એમએસસી માઇક્રોબાયોલોજી એમએસસી જુઓલોજી એમએસસી કેમેસ્ટ્રી અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે કમ્પ્યુટર સાયન્સ આઈટી મેકેનિકલ કેમિકલ એન્જિનિયરિંગ તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે સાથે સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા પ્રોગ્રામ હેલ્થકેર મેનેજમેન્ટ એઝ વેલ એઝ એન્વાયમેન્ટ સાયન્સમાં ચલાવવામાં આવી જેથી કરીને સમાજ અને સોસાયટીને એનો આપણે સાથે સાથે ફાયદો આપી શકીએ અમે યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં એક ડિસિઝન લીધો કે કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે વાપરવું નહીં એટલે આજે અમારા કેમ્પસમાં કોઈ પણ જગ્યાએ પાણીની પ્લાસ્ટિકની બોટલ અમે લાવવા દેતા નથી કે કોઈને વાપરવા અને અમે પણ નથી વાપરતા અમે એની જગ્યાએ કાચના કાચની બોટલ્સ લાવ્યા છે અને દરેક ફેકલ્ટીમાં કાચની બોટલ્સ અમે મૂકી અને ગ્લાસ આપેલા છે મૂળ સિંગલ યુઝ જે પ્લાસ્ટિક છે એ પોલ્યુશન ઊભું કરે અને યુનિવર્સિટી જે લાઇફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ થવા માગે છે તો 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 જો કરવી હોય જ પડશે એટલે કામ અમે અમે એવું કર્યું કે કે કરીએ કરીએ અને તમે અમારા જે છીએ ખાતર પણ બનાવીએ છીએ ઇનહાઉસ એટલે કમ્પ્લીટ ગ્રીન યુનિવર્સિટી તરીકે આ વર્ષે અમને ખાતે ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે પણ એવોર્ડ મળ્યો આઈટીવી ન્યુઝ ચેનલ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં